મંત્રી વિજય શાહ ના પોસ્ટર પર કાળી શાહી ફેંકીને કર્યો વિરોધ મંત્રી પર દેશ નો ગુનો નોંધવાની કરીમાં એક બાજુ દેશમાં માહોલ અને યુદ્ધ ચાલી રહ્યું હોય સરહદી વિસ્તાર ખાસ કરીને નારી શક્તિના હાથમાં જ્યારે આ દેશનો જે ભાગ છે દેવામાં આવ્યો હોય રક્ષાનો ભાગ દેવામાં આવ્યો હોય ત્યારે સોફિયા કૃષિ કર્નલ છે જે ખૂબ લડાઈ અને ખૂબ ધૈર્યથી એને દેશ માટે જે કહીર્યું છે એને આજે પણ હિન્દુસ્તાન આખું ગર્વ છે પણ એક બાજુ જ્યારે ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના મિનિસ્ટર એને આતંકવાદ આતંકવાદી સાથે સરકાવે છે ક્યાં સુધી તમે દેશની નારીનું અપમાન કરશો એક બાજુ તમારું સૂત્ર છે

અને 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 એનો વિરોધ આવા ઉપર ગુનો થવો જોઈએ ભારતીય જનતા પાર્ટી તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ એવી છે ટૂંકા સમય માં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ